એ ઓભળે છે, હું મજૂર આવે આ એરંડા ને અદવા તો હું જઉં છું મજૂર લેવા. તો ચા બજારમાં પી લે હો અને મજૂર લઈને આવું તો રોટલા બોટલા કરી દેજે આપણે. હારું હેડ તો મને એકલું હવે.
હારું એ લેકર કોઈ નહીં, ખાલી એમ કહું.
કીધું તું એમ કે છે આદમીને આગળ બોલવાની બહેરાની થોડી એમાં તો એમ તો વાઘ છે. મજૂરે મળતો નથી હાલ તો, મજૂર નું થોડું કાઠું રહેશે, જવું પડશે ફટા. રમજીજી ને કોજી બે જણા હમણાં મજૂર લઈને જતા રહે ને તો મારે કાઠું થાય, મારે એરંડા નેદવાના પડ્યા રહે. આ બે જણા ઘરી નોટ્યો છે. હા, એનું કોક કરવું પડશે આપણે. એટલે આ જોર સિસ્ટમ લાવી છે, આપણે આવી સિસ્ટમ લાવવી પડશે ફુવારા વાળી. આ મજૂરા વાળું થોડું કાઠું રહેશે, મજૂરા નથી આવતો એટલે ફુવારા જ લાવી દો, પોણત વાળી સિસ્ટમ કાઢી દેવી પડશે. હા, આપડે પેલો મજૂર ફોન કરે છે, એક તો કરે છે ને બે બીજા લેવા જવું પડશે. પેલા બે તો આવી ગયા છે, મને લાગે મારે પેલા ફટાફટ જવું પડશે. એરંડા તો બરાબર છે પણ બે મજૂર લેતો આવું ફટાફટ. એટલે આ ગોમને ઉભેડો આજ તો વહેલી વહેલી આઈ આઈને બેહી ગઈ લાગે. આ આઠ વાગે ઉઠવા વાળા માણસો આજ તો સાત વાગે આઈને બેહી જાય. મારે જઈને જાણવું પડશે.
ભીખાજી, કેમ લે એકલા એકલા બકોરે રાસો? ઓમ આવરા, ઓમ આવરા. કેમ લે બૈરા ઘેરથી ગાડી મળ્યા કે શું?
ના ના લ્યા બૈરા ચો ઘેરથી કાઢી નાખી.
આવરા ભલામણો બે હોય.
આ તો લ્યા હું મજૂર લેવા આવ્યો છું. મજૂર હાલ અલ્યા હાલ મજૂર ચોય મળતો નથી, શું કરું યાર.
યાર તમે ચો અવાર અવારમાં આયા રાસો આમ કા? એવું છે એમ?
હા, કરી દે. કઈ મકાન હેડો લઈ ગયા તો મને આટલા બધી લેતો જજે, મારા મજૂરો અહીંયા આટલા લઈ જાય કોણજી ને પેલા ભીખાજી.
હું તો ગલ્લે જવું.
ફટાફટ હેડો.
કેમ મજૂર લેવા જાવ?
ઓલા હા તો અલા તાર તો બાઈક હોય આટલું ઊંચું ટાટી જેવું.
ત્રણ લાખ ત્રણ લાખ રૂપિયા લ્યા.
અલા ભૂણા આવું ના લેવાય, આના કરતા ઘર ઊભું કરવું તું.
ચાલો, એટલે ઘર તો થઈ ગયું.
હે બસ ભાઈ. હા એ જો ઉભા રે ઉભા રે ભાઈ, મને બેતે ફાવતું નહીં લા.
આમાં બેહો કે પણ આમાં બેહો. સાઈડમાં તો કરવા દો.
અલા બેતે ફાવતું નહીં ચિયું બાઈક અલા એ ફસાઈ ગયું લા.
તમે કાલે શું કેમ ચડતા હશો કોકના બાઈક ઉપર?
અલા આવા બાઈક લવાતા છે? લે પણ આપણે જતા આવીએ. આવું હે અલા હેડ કે હેડ ભાઈ.
તમે જાતા હો. ભાડું તો હાલો પાંચ રૂપિયા.
હા તો ભાડું લાવો તો ભાડું આવા હેડ આપણે મજૂરો ને તને હાજરી લઈ દે પછી આલે પહોંચ્યું બેન હાજરી હલાવું પહોંચું પહોંચું કરતો.
હાલો કે પાંચ રૂપિયા હાલો. તો બંધ તો કરવા દો.
બેટા આઈએ આપણે મજૂરોનો ત્રાસ થઈ ગયો.
એમ કરો, હું નેહરું.
તો જાય હેડ કે બેટા ભણા
હું સેમન લેવા આવ્યો તો માર ભાઈ બોલશે હમણે. તમે જાતા હો, મજૂર લેતા આવો.
સારું તો અંબાણી જજો ભણા.
હો.
હું નીકળો હેડો.
તો ગયો. આ આ ભીખો ચોથી આવ્યો અહીંયા, એમનો કોઈ મેળ પાડવો પડશે. મજૂરો લઈ લઈને નાહી જાય હે, કોક કરવું પડશે હવે. હા
એ આવરા રોમ રોમ.
એ આવરા આવરા શાંતિ.
કેમ લ્યા રોમીડા ચો ગયો તો આટલા દાડા,
લા બસ ફરતો તો બસ બહાર
અને તું ચેમ આટલો વહેલો વહેલો આ ટપચી પડ્યો આમાં કાલ્યા?
મજૂરો લેવા જેવો તો લા.
એવું છે?
હવે મજૂરોનો ત્રાસ થઈ ગયો.
અલ્યા મજૂર તો હું લેવા આવ્યો હતો ને, ભીખો એ મારો ચીડે ચીડે આવ્યો લ્યા મારે.
અલ્યા મજૂર તો મારે લેવા છે યાર.
પછી આપણે એકલા બે કર.
ભીખાજી ચમ એટલે વહેલા વહેલા આવો છો?
હા બોલો.
બેડા છોકરા રાખતા નહીં શું તમને?
ના ના, અમન તો બહેરાન છોકરાને બધે રાખી છે, પણ ના ના રાખી છે કમ્પ્લીટ.
રાખતા નથી.
પણ તમે આઠ વાગે ઉઠવા વાળા ચમ આજે આઠ વાગે આવીને હોય આયા છો?
અલ્યા અમાર તો ઢોરો દોવો પડી, સવારમાં ભેંસું દોવી પડી ને ખેતરમાં બટાકા પાણી વાળવું પડે, એમને થોડી કોઈ મજૂરી થાય છે.
હોય બે જણા ભેળા ને ભેળા જ હોય છો.
એ અલ્યા અમે બે જણા તંગડી પહેરતો ને તંગડી તારનું મારું ભાઈબંધ છે, અને તું આજકાલનું અમુક બોલે લ્યા.
પણ ના ભાઈબંધ છો એટલે દાદાગીરી કરો છો? હે હે એકલા એકલા ને ભાડે બીવરાવો છો બે જણા થઈને?
ઉવે લ્યા દાદાગીરી કરશું લ્યા. એટલે
એટલે છે શું તમારે?
એટલે શું લે લ્યા?
તમારે છે શું એટલે? હા એ અલે હમણાં ઢોચેલા પડ્યા છો લે.
અલ્યા હમણાં વેતરી નો શું પાપડી ખાતો કર્યો ગોઠિયા ખવડાવી નો.
ઓમ રેજો લે, તમે ઓમ રેજો.
અલ્યા એટલે તું રોમજો ને સમજાઈ દેજે ને કે હું વાંચેલો છે એટલે હમણાં હાલ હોય ને હોય
એ તમારા માણસ
એટલે સમજાવી લ્યા તું તારી સા
તારે ક્યાં લ્યા? ઓમ રેજો.
જપો જપો
તો મને કહી દેજે.
ભાઈ, જપો, સમજો તમે કે આપણે મજૂરો લેવા જવાના, અહીંયા ઝઘડા કરવા નહીં આવે તમે
અલ્યા પણ મજૂરો લેવા જાણતા ઉપડીને જમ આવ્યો અરે દાદાગીરી છે નહીં કરે?
તો બોલતે પેલા વિચાર કર.
અલ્યા તું ભાઈબંધી ઉપર વાત આવશે ને લાકડી ની ધોકા ઉડી જાય, ધોકા હમણાં હોય
લા જપો લાય, એ જપો. આપણે મજૂરો ગોતવાના છે.
સમજાઈ દે.
મજૂરો પેલા ફોન કરો પેલા એમને તો લઈને આવે મજૂરો.
હા તો મજૂરો લેવા
આપણે બધા
અલ્યા તમે હું એમ જ કહું કે મજૂર
આયા હતા પણ દાદાગીરી ના કરાય લ્યા, દાદાગીરી નહીં કરવાની.
મજૂરો કરવાના, ઝઘડા નહીં કરવાના.
હું એમ જ કઉ છું, મારી વાત સાંભળ.
પેલા પોણા જ રહી જાય ભાઈ. પેલા સમજો સમજો,
એ રોમજી હું એમ જ કઉ છું, તું મજૂરોને ફોન કરું હમણાં હાલ ઉપર.
હા તો કરો.
હાલો અલ્યા ચેટલી વાર લ્યા દાડો માથે આવ્યો એટલે હજી તો મજૂર નહીં મેલે. એટલે અમે તો બથમ બથા થઈ ગયા લ્યા. પેલા ભીખોજી ને રોમજીજી ને બધા આવી ગયા, મારા હોમાં પડવા મળ્યા, વેતરી નો છે બે જણા પાડ્યા ભોય. કેટલી વારમાં આવો છો તમે?
એ એ દાદાગીરી ને
તો ફટાફટ આવજો રાન.
જી.
અલ્યા મજૂર નું મેલા ગાડી વાળાને કીધું છે લ્યા, તો એમ કે કે ત્રણ મજૂર આવી છે કે તો ત્રણ જણા હરસીને લેજો રા, એમ કીધું છે.
અલ્યા મજૂર તો મારે લઈ જવાના છે મજૂર.
અલ્યા મજૂર તને ના મળી લ્યા, હવે સમજાય વન લગાવવાના
પેલા ભાઈ એ
અલ્યા મજૂર મારે
મને
ભાઈ સમજી
લઈ જવાના, તું યાદ રાખ.
ધોળાઈ નો શું હોય હોય પકડીને મને.
અલ્યા હમણાં
અલા સમજી જા કે ભાઈ, અલા મજૂરો લેવાના છે આપણે.
હો મજૂર ખેતરમાં આવશે, ગાડી વાળાને ફોન કર્યો છે.
હા
ચાલો તમારે આવી ગયું ભાઈ.
ઉતરો ઉતરો. અલ્યા જીગેજી મેલા ભીખલાન સદર ચિયું છે?
અરે હા, આપણે આજ જે દર્શન મો ખુદ જ ભીખો છે.
એવું છે એમ?
હા હાડો.
એ હળો તારે. એટલે અમન જીગેજી મેલ્યા હતા, જીગેજી એમ કીધું હતું કે એક જણા પેલા ખેતરમાં મેલવાનો, મારે હવે રહેવાનું છે.
ના ના, આજ મારે કોમ વધારે છે, એકને એ મેલવાના જ નથી, બે બે ને હોય જ લઈને જવાના છે.
એવું છે એમ?
હા, બે બે ને એકને જવા દેવાના નથી આજે. એવું હોય તો હજી રોટલા એવા ખાજો ભલે. આટલું નેદવાનું છે ને, આ આખું આખા દાડામાં ટુકડું પટાવવાનું છે.
જો જેટલું થાતું હશે એટલું થાય, પોહાય તો બોલાવાના, નકર નહીં બોલાવાના, બરોબર છે?
ના ના યાર, પોહાય પોહાય, તમે હાલ તો યાર ચાલુ કરો.
બાકી તમે કહેતા હશો એટલું નહીં થાય.
ના ના, હાલ તો યાર ચાલુ કરો હેડો.
શું કેવું પકા ભાઈ?
સાચી વાત હે.
હા, હાલ તો ચાલુ કરો યાર, હેડો બે જણા.
બધું થાય. પેલા તો ચા લાવી દો કડક, બરોબર?
અરે ચા તો હમણાં હાલ આવી જાય રાઠા જેવી.
ના, પેલા ચા પાપડી જોઈએ ને પછી જ મજૂર લાગશે.
ચા તો પાવી જ પડશે ને પેલા.
શું કીધું?
પેલા થોડું કોમ તો કરો, હમણાં ચા તો યાર રાઠા જેવી.
અને હોજે હાજરી રોકડી કેસ.
હા, કેશ કેશ.
એવું છે એમ? તો પેલા ચા નાસ્તો લાવી દો, બરોબર?
હા હા, તમે હડો મંડો,
અને આપણે અમે લાગી જાય હવે.
ચાટ હેડો.
તમે મંડો, હું ચા નાસ્તો લેતો આવું. હડો મંડી જાજો હો પાછા.
પ્રકાશભાઈ,
ભીખાજી જોડે ઝઘડા મત કરો, નકર એ પહેલેથી મજૂર લઈને જતા રહે લ્યા.
અલ્યા
તમે એના જોડે મેટર મત કરો, આપણે પહેલેથી મજા.
એટલે મેટર નથી કરી, મારી વાત હોભળો. લાવતો હું એને ફોન કરું કરો. હજી મારે મજૂર નથી આયા લ્યા. ચીલા તો પોણો કલાક છે. કેટલે ભલા મોણો હજી આયા ના લ્યા. મેલે રહેશે એમ કેટલા વાંધો નહીં હેડો. હા હું ખેતરમાં જ જવું રહેલા છે. હું ના રોમજી બે જણા હેડ્યા છે હવે. એ હારું હારું હો. કીધું છે કે બે જણા મેલ્યા. એટલે આ તો આ ભીખલાના ખેતરમાં હું જંગ ચોમાડી નાખું.
આ ભાડો લે મજૂર તો આટલે હે.
આ બધા મજૂર તો એને બધા લગાડી દીધા લ્યા. એટલે પેલા જીગાજીને ફોન કર્યો તો ને એટલે મજૂર,
અલ્યા જીગાજી તો પણ અમને ઓય લગાડી દીધા છે બે જણા.
એટલે તો ભીખાજી ભીખાજી તો મને લગાડ્યા છે.
પેલો ભીખલો કાકો એક છે, એ અમને ઓય લગાડીને ગયો છે.
કયો ભીખલો?
એ એ અલ્યા, ચમ દાદાગીરી કરો તમે મજૂરન ભાડે?
અલ્યા જીગાજી કીધું છે કે બે મજૂર આલ્યા છે તો એક મારા ખેતરમાં મેલવાનું તમારે કીધું છે ને, તો બે બે ચેમાં લગાડી બે ગયા છે?
હે અલ્યા અલ્યા, પણ મારે કોમ વધારે છે આજ, કાલ આવશે તમારે મજૂર.
અલ્યા કોમ વધારે હોય તો અમારે શું કોમ નથી? પથરા વાયા છે, વરિયાળી વાઈ છે મોય.
હા તો મજૂર આજ મારા એ આયા છે.
મજૂર તમારા આયા છે, મેં ફોન કરીને વગાડી વગાડીને તમારા હોમે નથી કીધું કે પછી નથી
અકાજી કહેતા હતા,
એ એ
હમણે
બરોબર કહેતા હતા અકાજી,
એ
હે ટાઢા પડો, મારે ઉભો રહ્યો મારે.
બરોબર કહેતા હતા. તમે ઝઘડા મેટર જ થવા જોઈએ તમારી જોડે.
અલ્યા, પણ મજૂર મારા એ લાયા છે.
યાર રોમજી તું આ ભીખાને કોક સમજાય કે સમજાય શું સમજતો નથી, બુદ્ધિ છે કે નહીં લેવને?
હવે આપણે કોઈ સમજાવવાનું નહીં, ભીખો માર ખાવા જવાનો જ છે. હવે માર ખાવા દો, બરોબર છે. આ બંનેની મેટર બરોબર છે.
મજૂર તને આજે નહીં મળે, કાલે નહીં.
અલ્યા બૈરા જેવું છે ને બૈરા જેવું રહે લ્યા.
એ એ બહેરા જેવી વાત નહીં કરવાની.
એ દાદાગીરી મત કર લા, તું મારા મજૂરો લઈ ગયો હે તો મારે જ લા, માર લા કલા માર.
એ મજૂર મજૂર તારા લઈને નથી આવ્યો ભાઈ.
અલ્યા મારી વાત સાંભળે, મી ફોન હવાર કર્યો બરોબર, શું કીધું કે ત્રણ મજૂર આવશે, એક તારા ખેતર, એક મારા ખેતર, એક પેલા ખેતરમાં આવશે.
હા હા,
તો તું બે મજૂર મેલ્યા તો તારા ખેતરમાં જેમ થી લગાડી દે એમ મારી વાત કહેવાની એમ છે અલ્યા.
તે ફોન કરીને કીધું, તે ફોન કરીને કીધું કે ત્રણ મજૂર આવશે, પણ આજ મજૂર ઓછા આવ્યા છે યાર.
અલ્યા પણ બે તો મજૂર આયા છે કે એક તો મેલે કે એમ?
અરે પણ યાર કોમ મારે આજ વધારે હતું, મેં કીધું કે કાલે યાર આવી જાહે.
તો એમ ભલામણ ના કમાવે ને અમારે શું પથરા વાયેલા છે?
એ વાત સાચી તમારે યાર, પણ અમારે આજ કોમ છે યાર.
અલ્યા કોમ હોય તો શું થઈ ગયું લ્યા, અમારે શું કોમ નથી એ?
એટલે તમારે છે શું યાર?
હે
છે શું એટલે?
હે છે શું છે?
મારા મારા બરોબર છે કાજે.
એટલે કોઈ નથી એટલે અલ્યા હમણે જંગ જોમી જાય.
એ એ
તું મારા મજૂર કેમ લઈ ગયો? મેં તને ઝપાડ્યો તો.
હોય ને થાપાવો
અલ્યા આજ તો ભીખલાને તો હું થાપાયા વગર નહીં રહું.
તો હમણે કીજો ને તો હમણે એક જ થાપે
પેલી વખતે મને હાજરી નથી આલી ને આખો દાડી ખેતરમાં મથાયો હતો, પણ આજ નહીં છોડું હું અને ભમાયા વગર નહીં મેલું એમ.
માની સોગન હમણે એક જ થાપે પેલું ગોટિયા ખાતો કરી નાખું હમણાં.
લે હેડો તને આજ તો ખંખરી નાખું હું એના બરોબર નો.
શું છે લા તમારે?
નથી મેળવા આજ તો, આજ તો.
થાપાય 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 થાપાય.
એ રોમજી ઉડો લ્યા, મારું લ્યા.